ગાયને સીધો બળદનો જન્મ. હજુ પણ પીરાણા પ્રગટ છે, કાંઈ પોઢી નથી ગયા. બાકી આજનું વિજ્ઞાન જેની આગળ ટૂંકું પડે એવડો મોટો અમારો પાળિયાદનો ઠાકર છે. મિત્રો, આ વાત કોઈ બનાવટી કે ઉપજાવેલી નથી, પણ એનું જીવતું જાગતું પ્રમાણ છે કે જે હાલમાં મોટા મોટા પશુ ચિકિત્સકોને પણ આ ઘટનાથી હેરાન કરી દે છે. કારણ ગાયને પેટ સીધો જ બળદ જન્મવો એ એક અદ્ભુત ઘટના કહેવાય. કારણ ગાયને પહેલાં વાછડી કે વાછડો જન્મે, પછી તેનો આંખલો થાય, ત્યાર પછી ખસી કરાવી બળદ બનાવવામાં આવે. આટલી પ્રોસેસ પછી બળદ તૈયાર થાય, પણ આ તો સીધો જ બળદ જન્મે એ એક નવાઈની વાત છે. ચાલો હું તમને આ ઘટનાથી રૂબરૂ કરાવી થોડી વાત કરું. આપ સર્વે મિત્રોએ પાળિયાદનું નામ તો સાંભળ્યું જ હશે, જ્યાં પ્રગટ પીરાણા હજુ ઝળહળી રહ્યા છે, જેના નામના ડંકા વાગી રહ્યા છે, એવા પાળિયાદના ઠાકર ઉનડાનાથ એક દિવસ ભોળા ભરવાડના આમંત્રણને માન આપીને આજના ચોટીલાની બાજુમાં રાજાવાડ ગામના ભરવાડને ત્યાં ઠાકરનો ઉતારો દીધો છે. સંતોનું સ્વાગત થાય છે, ઠાકરનું પૂજન થાય છે, ઠાકરના ચરણોમાં યથાશક્તિ ભેટ ધરાય છે. આજે સૌ આનંદમાં છે, કારણ પાળિયાદનો ઠાકર આજે સેના એના આંગણે પધાર્યો છે. પર ભરવાડના એંસી વર્ષના ડોશી ઠાકરના ખાટલે પાસે રડે છે. ઉન્નડ બાપુએ પૂછ્યું, કા માડી, ઠાકર આયા એ નથી ગમતું? અરે ના બાપા, હું મારા દુઃખને રોઉં છું. શું દુઃખ છે બોલો ને, આજ ઠાકર આપણા ઘરે છે. અરે બાપુ, મારો છોકરો પેટનો પાછો છે, આજ પાળિયાદનો ઠાકર જો પારણા બંધાવે તો દુઃખ તૂટે. અરે માડી, જાઓ, તમારા દીકરાના ઘરે પારણું બંધાશે, ઠાકર તમારી ભેળો છે. પણ માડીએ પાછું ઠાકરને કહ્યું, એ વાત તો બરાબર બાપુ, કે માનો કે દીકરો કે દીકરી અમારા કર્મે પણ થાય તો આમાં પાળિયાદના ઠાકરનું શું? હં બા, આ શું બોલ્યા? ના બેટા, આ તો વાત કરી. ત્યારે ઉનડ બાપુએ માલધારીની ગાયો પર નજર કરીને બોલ્યા, સાંભળો માડી, આ કાબરી ગાય છે ને? હા બાપુ. જાઓ, એને નવ મહિને જો સીધો બળદ જન્મે તો માનજો કે દીકરો અને બળદ પાળિયાદના ઠાકરે આપ્યા છે. સમય જતાં ઘટના બનીને ભરવાડ પાળિયાદ આવ્યા છે ને ઠાકરના પગે દીકરાને મૂકી આશીર્વાદ લીધા. ત્યારે ડોશીમા હારે હતા. ત્યારે ડોશીમાને ઉન્નડ બાપુએ કીધું કે માડી, આ દીકરો પાળિયાદના ઠાકરે આપ્યો છે એવું હજુ નહીં માને, માટે જાઓ, જ્યાં સુધી પાળિયાદની ધજા ફડાકા મારશે ત્યાં સુધી તમારા ઘરની ગાયના પેટે દર ત્રીજા વર્ષે ગાયને પેટ સીધો જ બળદ જન્મે છે. મિત્રો, હાલ આ ઘટનાક્રમ ચાલુ જ છે ને દર ત્રીજા વર્ષે ગાયને પેટ સીધો જ બળદ જન્મે છે ને એ તેઓ પાળિયાદ બળદ મૂકવા આવે છે. આ એ જ બળને બળદ છે કે જે રાજાવાડ ગામની દર ત્રીજા વર્ષે એમના સહકુટુંબ સાથે ધામધૂમથી પાળિયાદની જગ્યા મૂકી જાય છે. ડોશીમાને જેઠબાઈ કહેતા મોટાભાઈ ભરવાડ. આ ઘટનામાં ડૉક્ટરોએ પણ મણા નથી મૂકી, ખૂબ જ તપાસ કરી, બહારથી પણ પશુ ચિકિત્સકો લાવ્યા, કારણ કે કુદરતી નિયમ બહાર આ વસ્તુ જ બની રહી છે ને તો બની કેમ રહી છે, પણ હજુ આ ઘટનાનો ઉકેલી નથી શક્યા. આજ અમારા પાળિયાદના ઠાકર જે લોકોને કોઈ પ્રમાણ પૂરતી માહિતી જોઈતી હોય તે પાળિયાદ અથવા ઘટના સ્થળ એટલે કે રાજાવાડ ગામના વિના સંકોચ જઈ શકે છે.